નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝારખંડ ખાતે યોજનારી ચોત્રીસમી નેશનલ ખો ખો ટુર્નામેન્ટ યોજનાર છે. તેમાં ભાગ લેવા માટે Gujarat માંથી ખેલાડીઓ Vadodara રેલવે સ્ટેશન ખાતે ટ્રેન મારફતે રવાના થયા હતા. ઝારખંડ ખાતે યોજનારી ચોત્રીસમી sub junior national kho kho tournament અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ટુર્નામેન્ટ યોજનાર છે, જેમાં દેશભરમાંથી ખેલાડીઓ ભાગ લેનારા છે. તેમાં Gujarat માં ત્રીસ ખેલાડીઓ અને ચાર કોચ અને કુલ ચોત્રીસ જેટલા લોકો Vadodara રેલવે સ્ટેશનથી ટ્રેન મારફતે રવાના થયા હતા, જેમાં ખોખો ફેડરેશન ઇન્ડિયાના એજ્યુકેટિવ સભ્ય સંતોષ ગરુએ ખેલાડીઓને પ્રોત્સાહન આપ્યું હતું.
Central Golden Temple Mail Surat Borivali के रास्ते मुंबई सेंट्रल को जाने वाली कुछ ही समय में प्लेटफॉर्म क्रमांक एक पर आ रही है। धन्यवाद। May I have your attention, please? पहुंचने की संभावना है। आपको हुई असुविधा के लिए हमें खेद है। धन्यवाद। May I have your attention, please? Train number zero three one zero nine from Sealdah to Vadodara via is reported.
Thirty four sub junior ઝારખંડ ખાતે યોજાવાની છે. અઠ્યાવીસથી બે તારીખ સુધી ટુર્નામેન્ટ છે. આપણા Gujarat ની ટીમ આજ રોજ Vadodara થી રવાના થઈ રહી છે. સત્યાવીસ તારીખે ઝારખંડ પહોંચશે. અઠ્યાવીસથી ટુર્નામેન્ટ ચાલુ થશે. કુલ ટોટલ સંખ્યા કોચ, મેનેજર, પ્લેયર્સ પંદર, બોયઝ ગર્લ્સ પંદર પંદર, ટોટલ થર્ટી ફોર જણા જવાના છે.
કયા ઉંમરના છોકરાઓ છે તમામ?
Sub junior under fourteen.
તો કેવી આશા છે ખેલાડીઓને, કેટલું પ્રેક્ટિસ છે?
ગયા વખતે થર્ટી થ્રી નેશનલમાં પાંચમો નંબર આવ્યો હતો. આ વખતે બીજો ત્રીજો નંબર આવે એવી અમને આશા છે. ટીમ સારી છે Gujarat ની.
શું નામ તમારું?
છોકરાઓ કેટલી છોકરાઓ કેટલી મહેનત કરતા હોય છે આ ગેમ માટે?
છોકરાઓ દરેક ડિસ્ટ્રિક્ટમાં બહુ ખૂબ મહેનત કરે છે. સરકાર ડીએલએસએસવાળા બી છોકરાઓ છે, સરકાર બી બહુ ધ્યાન આપે છે અને છોકરાઓ સારું પરફોર્મન્સ કરતા જ હોય છે.
સરકારની હજી કઈ તમને લાગે છે કે સરકારને ધ્યાન આપવું જોઈએ આ ગેમ માટે? કેમ કે ખોખો એવી એક ગેમ છે કે જે ટ્રેડિશનલ ગેમ છે અને એને એક સપોર્ટ કરવાની જરૂરત લાગે છે અમને?
સપોર્ટ તો જોઈએ સરકારનો. અને જે છોકરાઓ છે એ બધા મિડલ ક્લાસથી આવે છે ખોખો ગેમમાં, અને સરકાર મદદ કરતી જો ડીએલએસએસ કરીને બધી સંસ્થાઓ હોય છે, બધી સ્કૂલોમાં ભણતર વણતર બધું સરકાર કરે જ છે, એ સારી જ પડે. થોડું વધારે ધ્યાન આપે તો વધારે સારું.
જે નેશનલ લેવલ પર છોકરાઓ જે રમતા હોય છે એ લોકોને કયા પ્રકારની સુવિધા સ્ટેટને આપવી જોઈએ? કેમ કે જે પ્રકારે મહારાષ્ટ્રમાં જે નેશનલ રમતા છોકરાઓ હોય એમને જોબની એક ફેસિલિટી મળતી હોય છે, જો કે આપણે આ Gujarat માં એ નથી પ્રકાર.
Gujarat માં નેશનલ રમેલા છોકરાઓને હમણાં ઇન્ટરવ્યૂ પોસ્ટમાં બી થયા હતા, તો એ કારણસર રદ કરવામાં આવ્યા.
હા, તો આપને શું લાગે છે કે કરવી જોઈએ, નોકરી મળવી જોઈએ?
હા, નેશનલ રમેલા પ્લેયર, ઇન્ડિયા રમેલા પ્લેયર, અર્જુન એવોર્ડ પ્લેયરને સ્પોર્ટમાં, કયું બી સ્પોર્ટ હોય, એવું નહીં ખોખો, કયું બી સ્પોર્ટ હોય, એને નોકરી મળવી જ જોઈએ સ્પોર્ટમાં.
હા, શું નામ આપનું? આપ શું કરો?
Santosh Garud, executive member, Kho Kho Federation of India.
ખોખોની રમત છે. ઝારખંડ રમવા જઈ રહ્યા છીએ. અમે બહુ ખૂબ મહેનત કરેલી છે. પહેલો નંબર ગોલ્ડ મેડલ લેવાની આશા છે.
કેટલા કલાક મહેનત કરતા હતા? કેટલી મહેનત છે?
અમે સવારે બે કલાક ને સાંજે ચાર કલાક.
તો હવે શું આશા છે, કેવો પરફોર્મન્સ કરશો ત્યાં?
પરફોર્મન્સ અમે ત્યાં બતાવશું અને ગોલ્ડ મેડલ લેવાની ખૂબ અમે મહેનત કરશું, પ્રયત્ન.
કેમ તમને ખોખો સિલેક્ટ કર્યો? કેમ ખોખો રમ રમો છો?
સારા ખેલાડી હતા એટલે અમને ખોખોનું સિલેક્શન કર્યું અને સબ જુનિયર નેશનલ છે એટલે રમવા જઈ રહ્યા છીએ.
શરૂઆત કેવી રીતે થઈ ગેમમાં તમારી?
સર,
તે ખોખો રમવાની કેવી રીતે શરૂઆત કરી?
કેવી રીતે કેવી રીતે શરૂઆત કરેલી આપ?
જ્યારે અમે થોડું થોડું રમતા હતા અને સિલેક્શન કરવા માંડ્યા એટલે અમને ખૂબ આનંદ આવ્યો, એટલે અમને સિલેક્શન કર્યું.
શું નામ આપનું?
વાઘેલા ઝીણો મસરીભાઈ.